નમસ્કાર મિત્રો, હું છું મેઘા અને સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું નથિંગે પોતાનો વીસ હજારના બજેટની અંદર એક નવો CMF phone two pro launch કર્યો છે, તેના સ્પેસિફિકેશન. અને મિત્રો, આ વિડીયોની લાસ્ટમાં હું તમને nothing ફોન વન અને ટુનું કમ્પેરિઝન પણ દેખાડીશ કે બંને ફોનમાં આ વખતે શું ફરક છે અને તમને શું એક્સ્ટ્રા મળી રહ્યું છે. તો સૌથી પહેલાં સીએમએફ ફોન ટુના ટુ પ્રોના આપણે સ્પેસિફિકેશન જોઈ લઈએ તો આ ફોનમાં તમને સિક્સ પોઈન્ટ સેવન ઇંચની અમોલેડ ડિસ્પ્લે મળી રહી છે અને ત્રણ હજાર નીટની બ્રાઇટનેસ મળી રહી છે, એટલે કે આ ફોનમાં તમને બ્રાઇટનેસ એક સારા લેવલની મળી રહી છે. પ્રોટેક્શન તમને પાંડા ગ્લાસ મળી રહ્યો છે, જે કોર્નિંગ ગોરિલા ગ્લાસ જેવો જ છે. ઓપરેટિંગ સિસ્ટમની વાત કરવામાં આવે તો તમને એન્ડ્રોઇડ ફિફ્ટીન ઓપરેટિંગ સિસ્ટમ મળી રહી છે, જે Nothing O S three point two base છે. પ્રોસેસરની વાત કરીએ તો MediaTek Dimensity seven three zero zero pro processor મળી રહ્યું છે, જેથી nothing ફોન વનમાં તમને સેવન થ્રી ઝીરો ઝીરો મળી રહ્યું હતું અને જે ઓક્ટાકોરનો પ્રોસેસર છે. આ ફોનમાં સ્ટોરેજની વાત કરીએ તો આઠ જીબી એકસો અઠ્યાવીસ જીબી અને આઠ જીબી બસો છપ્પન જીબી એમ બે વેરિયન્ટમાં ફોન મળી રહ્યો છે. સાથે સાથે આ ફોનમાં કેમેરાની વાત કરી લઈએ તો તમને પચાસ મેગાપિક્સલનો વાઇડ કેમેરો, પચાસ મેગાપિક્સલનો ટેલિફોટો કેમેરો અને આઠ મેગાપિક્સલનો અલ્ટ્રા વાઇડ કેમેરો એમ ત્રણ કેમેરા મળી રહ્યા છે અને તેમાં તમે ફોર કે થર્ટી એફપીએસ સુધી વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો. તે જ રીતે સેલ્ફી કેમેરાની વાત કરવામાં આવે તો સોળ મેગાપિક્સલનો સેલ્ફી કેમેરો અને one zero eight zero P thirty F P S video recording કરી શકો છો. આમાં તમને બે કેમેરામાં જે ત્રણ કેમેરા મળી રહ્યા છે તેમાં તમને ટેલિફોટો અને અલ્ટ્રાવાઇડ કેમેરો એક્સ્ટ્રા મળી રહ્યો છે, જે nothing ફોન વનમાં નહોતો. અને આમાં ટેલિફોટો પચાસ મેગા પિક્સલનો જે મળી રહ્યો છે તેનો ફોટો ક્વોલિટી અને વિડીયો ક્વોલિટી એકદમ અવિસમ છે. જો ફોટો વિડીયો માટે તમે આ ફોન લેવાનું વિચારી રહ્યા છો તો તમે આ ફોન લઈ શકો છો, કેમ કે ટેલિફોટોમાં આમાં ફોટો એકદમ સારો આવે છે. તે જ રીતે તમને આમાં સ્પીકર એક જ મળી રહ્યું છે, જે તમને બે સ્પીકર મળી શકતા હતા. યુએસબી ટાઈપ સી મળી રહ્યો છે. અને વાત કરવામાં આવે આ ફોનમાં તમને અંડર ડિસ્પ્લે ફિંગરપ્રિન્ટ સેન્સર મળી રહ્યું છે. બેટરીની વાત કરીએ તો આ ફોનમાં તમને પાંચ હજાર એમએએચની બેટરી અને તેત્રીસ વોટનું વાયર ચાર્જર મળી રહ્યું છે. ફાઇવ વોટનું રિવર્સ વાયર ચાર્જર પણ મળી રહ્યું છે. મિત્રો, આ ફોનમાં તમને બેટરી છ થી સાત હજારની મળતી હોવી જોઈતી હતી, કેમ કે અત્યારે નોર્મલી પંદર હજારના ઉપરના ફોનમાં તમને છ સાત હજારની બેટરી મળી જાય છે. તે જ રીતે આ ફોનમાં કલરની વાત કરીએ તો આ ફોન વ્હાઇટ, બ્લેક, ઓરેન્જ અને લાઇટ ગ્રીન એમ ચાર કલરમાં અવેલેબલ છે અને આ ચારેય કલર એકદમ અવેસમ લાગી રહ્યા છે, એટલે કે બહુ સરસ આ ચારેય કલર છે. તમને જે કલર પસંદ હોય તે તમે ખરીદી શકો છો. આ ફોનની કિંમતની વાત કરવામાં આવે તો આઠ જીબી એકસો અઠ્યાવીસ જીબી તમને અઢાર હજાર નવસો નવ્વાણું અને આઠ જીબી બસો છપ્પન જીબી તમને વીસ હજાર નવસો નવ્વાણું રૂપિયામાં ફ્લિપકાર્ટ ઉપર મળી રહ્યો છે. અને તમે આને નથિંગની સાઇટ ઉપરથી પણ ખરીદી શકો છો અને ફ્લિપકાર્ટ ઉપરથી પણ ખરીદી શકો છો. તમને સાથે સાથે વાત કરવામાં આવે તો બેંક ડિસ્કાઉન્ટ પણ તમને એક બે હજાર સુધીનું મળી શકે છે. હવે જોઈ લઈએ આપણે સીએમ સીએમએફ ફોન વન અને સીએમએફ ફોન ટુનું કમ્પેરિઝન. તો મિત્રો, જો પહેલાં વાત કરવામાં આવે તો આમાં જે સીએમએફ ફોન વન હતું તેમાં અમોલેડ ડિસ્પ્લે અને બે હજાર નિટ્સની બ્રાઇટનેસ મળી રહી હતી, જેથી જ્યારે અત્યારે ત્રણ હજાર નિટ્સની બ્રાઇટનેસ મળી રહી છે. તેમાં ડિસ્પ્લે થોડી નાની મળી રહી હતી, એટલે કે સિક્સ પોઈન્ટ સિક્સ સેવન ઇંચની મળી રહી હતી, જ્યારે અત્યારે સિક્સ પોઈન્ટ સેવન ઇંચની મળી રહી છે. અને બંને ફોનના વેઇટની વાત કરવામાં આવે તો પહેલાં જે સીએમએફ ફોન વન હતો તે એકસો સત્તાણું ગ્રામનો હતો, જ્યારે અત્યારે આ ફોન એકસો પંચ્યાસી ગ્રામનો છે, એટલે કે વજનમાં આ ફોન હલકો બનાવ્યો છે, જેનો તમને ફીલ પણ સારું એવું થઈ શકે છે કે તમને આ ફોન ફોરો લાગશે. તે જ રીતે આમાં પાંડા ગ્લાસ મળી રહ્યો છે. એન્ડ્રોઈડ ફોર્ટીન હતી સીએમએફ ફોન વનમાં, જે અત્યારે સીએમએફ ફોન ટુમાં તમને એન્ડ્રોઈડ ફિફ્ટીન મળી રહી છે. અને પ્રોસેસરમાં બહુ મોટો ફરક નથી, તે સેવન થ્રી ઝીરો ઝીરો હતું, જ્યારે અત્યારે seven three zero zero pro કરવામાં આવ્યું છે, એટલે કે પ્રોસેસરમાં કોઈ મોટો ફરક નથી. હા, પણ કેમેરામાં આ ફોનમાં તમને ફરક જરૂર મળી રહ્યો છે, કેમ કે સીએમએફ ફોન વનમાં તમને પચાસ મેગાપિક્સલ અને ટુ મેગાપિક્સલનો હતો, જ્યારે અત્યારે પચાસ, પચાસ અને આઠ મેગાપિક્સલ, એટલે કે ત્રણ કેમેરા છે, જેમાં ટેલિફોટો અને અલ્ટ્રાવાઇડ બંને કેમેરાને એડ કર્યા છે અને જેનું પરફોર્મન્સ સારું છે. પહેલાં સીએમએફ ફોન વનમાં પણ ફોર કે વિડીયો રેકોર્ડિંગ હતું, જે અત્યારે પણ છે એ. અને વાત કરવામાં આવે કે એમાં પાંચ હજાર એમએએચની બેટરી હતી, એટલે કે બેટરીમાં કોઈ મોટો ફરક નથી, બેટરી સેમ ટુ સેમ જ છે. ખાલી અત્યારે કલરની વાત કરીએ તો એક વ્હાઇટ કલર તમને ઓપ્શનમાં વધારે મળી રહ્યો છે. બાકી nothing ફોન ટુ અને nothing ફોન વન બંનેના કમ્પેરિઝન પ્રમાણે જોવા જઈએ તો nothing ફોન ટુમાં સારું એવું ઇમ્પ્રુવમેન્ટ કર્યું છે, ખાસ કરીને કેમેરામાં. કેમેરામાં તમને સારું એવું ઇમ્પ્રુવમેન્ટ મળી રહ્યું છે અને વીસ હજારની અંદર nothing એક સારો એવો ફોન લોન્ચ કર્યો છે કે તમને નથિંગનો સારા એવા આમાં તમને એપ્સ એડવર્ટાઇઝમેન્ટ વધારે નથી મળી રહી. અને બે આમાં વાત કરવામાં આવે તો તમે જો ગેમિંગ માટે ફોન ખરીદવાનું વિચારી રહ્યા છો તો ગેમિંગ માટે પણ બેસ્ટ ફોન છે. આ ફોન ગેમિંગ રમો ત્યારે વધારે લેગ પણ થઈ નથી રહ્યો અને તમને ગેમિંગ એક્સપિરિયન્સ સારો મળી જશે. તો તમે આ બજેટમાં જો ફોન લેવાનું વિચારી રહ્યા છો પંદરથી વીસ હજારની વચ્ચે, તો તમે સીએમએફ ફોન ટુ પ્રો જરૂરથી લઈ શકો છો. આ લુક વાઇઝ એકદમ ડિસન્ટ ફોન લાગી રહ્યો છે અને તમને એકદમ અલગ જ ફીલ અપાવી શકે છે. તો મિત્રો, આજનો આ વિડીયો અને આ ઇન્ફોર્મેશન કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવો. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને સાથે સાથે કમેન્ટમાં એ પણ જણાવો કે તમે અત્યારે કયો ફોન યુઝ કરો છો અને મારો વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો. સાથે સાથે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તમને વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટરની લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરી તમે અમારી સાથે જોડાઈ શકો છો. તો મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ.